નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, પીએમ કિસાન યોજના વીસમા હપ્તાને લઈને મહત્વની અપડેટ સામે આવી રહી છે. PM Kisan Yojana twenty the installment P M Kisan યોજનાના વીસમા હપ્તાને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. આ ખેડૂતોને હવે લાભ નહીં મળે. દેશના કરોડો ખેડૂતો માટે રાહતના સમાચાર તે છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાને લઈને એક મોટી અપડેટ સામે આવી ગઈ છે. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં ઓગણીસમો હપ્તો જાહેર થયા પછી હવે ખેડૂતો આગામી એટલે કે વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. સૂત્રો અને ઘણા મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જુલાઈના પહેલા અઠવાડિયામાં એટલે કે આ અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. પરંતુ એ વાત ચોક્કસ છે કે જે ખેડૂતોની જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે તેમને આગામી હપ્તાનો લાભ ચોક્કસપણે મળશે. યોજનાનો હેતુ શું છે? તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વર્ષ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી, જેનો હેતુ દેશના નાના અને શ્રીમંત ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે, જે દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આવે છે. અત્યાર સુધી હજારો કરોડ રૂપિયા ખેડૂતોના બેંક ખાતામાં સીધા ઓગણીસ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. ખેડૂતો આ પૈસા તેમની પાકની જરૂરિયાતો જેમ કે બીજ, ખાતર, જંતુનાશક દવા વગેરે પર ખર્ચ કરી શકે છે. આગામી હપ્તાના પૈસા કોને નહીં મળે? તો સરકારે સ્પષ્ટ કર્યું છે કે જે ખેડૂતો કેટલીક શરતો પૂર્ણ કરતા નથી તેમને વીસમો હપ્તો મળશે નહીં. જેમ કે ઈ કેવાયસી જરૂરી છે. જે ખેડૂતોએ અત્યાર સુધી ઈ કેવાયસી કર્યું નથી તેમને આગામી હપ્તો નહીં મળે, તે જલ્દી પૂર્ણ કરવું જરૂરી છે. જમીન ચકાસણી જરૂરી છે. ખેડૂતની જમીન સંબંધિત દસ્તાવેજોની જમીન ચકાસણી પણ પૂર્ણ કરવી જોઈએ. ખોટી માહિતીવાળી અરજીઓ. ઘણા ખેડૂતોએ અરજી કરતી વખતે ખોટી માહિતી અથવા ખોટા દસ્તાવેજો અપલોડ કર્યા હતા. આવા ખેડૂતોના નામ યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે. આવકવેરા ભરનાર ખેડૂત. જો ખેડૂત આવકવેરા ભરનાર હોય તો તે પણ આ યોજના માટે પાત્ર રહેતા નથી. ખેડૂતોએ શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તો P M Kisan dot government dot ઇનની website પર જઈ અને તમારું સ્ટેટસ તપાસો. જો ઈ કેવાયસી પેન્ડિંગ અથવા લેન્ડ વેરિફિકેશન પેન્ડિંગ લખેલું હોય તો તાત્કાલિક નજીકના સીએસસી સેન્ટર પર જાઓ અને કામ પૂર્ણ કરો. બેંક ખાતું, આધાર અને મોબાઈલ નંબર યોગ્ય રીતે દાખલ થયો છે કે નહીં તે તપાસો. પીએમ કિસાન યોજના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ યોજના છે, જે તેમની ખેતીને રાહત આપે છે. જો તમે ઈચ્છો છો કે બે હજાર રૂપિયાનો આગામી હપ્તો જુલાઈમાં તમારા ખાતામાં આવે તો જરૂરી દસ્તાવેજો પૂર્ણ કરો. થોડી સાવધાની તમને આ યોજનાનો સતત લાભ આપી શકે છે. ધન્યવાદ.